ગુજરાત માથે સંકટના વાદળો ઘેરાયા, ખેડૂતોનો શ્વાસ અદ્ધર. ગુજરાતમાં ઠંડીથી હાલ લોકોએ રાહત મેળવી છે, તો બીજી તરફ રાજ્યના કેટલાક જિલ્લામાં તાપમાનમાં વધારો થયો છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 5 દિવસ સુધી તાપમાનમાં કોઈ ફેરફાર ન થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. તેમજ દક્ષિણ પૂર્વીય તરફના પવન ફૂંકાતા રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. તેમજ અમદાવાદમાં તાપમાનનો પારો ઘટવાની સંભાવના છે. આ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે 22 જાન્યુઆરી બાદ રાજ્યમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. તેમજ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં 22 જાન્યુઆરીથી 26 જાન્યુઆરી દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે. તેમજ કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદ પણ થવાની શક્યતાઓ જણાઈ રહી છે. જ્યારે 26 જાન્યુઆરી બાદ રાજ્યમાં ઠંડા પવન પણ ફૂંકાય તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. હવામાન વિભાગે શું આગાહી કરી? હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં અમરેલી, આણંદ, અરવલ્લી, ગાંધીનગર, રાજકોટ, સાબરકાંઠા, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી રહેવાની શક્યતા છે. તેમજ ગીર સોમનાથ, નવસારી, વલસાડ સહિતના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન 19 ડિગ્રી રહેશે. તેમજ બનાસકાંઠા, દાહોદ, જામનગર, મહીસાગર, મોરબી, પાટણ, મહેસાણા સહિતના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી રહેવાની શક્યતાઓ છે. તેમજ રાજ્યમાં હજુ પણ નું જોર યથાવત રહેશે. તેમજ સમગ્ર ગુજરાતમાં વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. તો આવા જ અવનવા સમાચાર તેમજ અવનવી માહિતી જોવા માટે નીચે આપેલ લાલ સબસ્ક્રાઈબનું બટન ક્લિક કરો અને બાજુમાં આપેલી ઘંટડીને પણ પ્રેસ કરો, જેથી કરીને આવી અવનવી માહિતી તેમજ ખેતીને લગતા મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં તમને જોવા મળે. અને હા, આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રોને પણ મોકલો, જેથી કરીને એમને પણ આવી અવનવી માહિતી જોવા મળે. તો આજના માટે એટલું જ. જય જવાન, જય kisan. ફરી મળશું નવા સમાચાર અને નવી વાત સાથે.